હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે. તલીનું સૌરાષ્ટ્રમાં બહુ મોટું વાવેતર થઈ રહ્યું છે. તલી અને મગ બંને પાક ખૂબ સારા છે, પણ ઉનાળાના વાતાવરણમાં પ્રોડક્શન આવવું ખૂબ જરૂરી છે. ખાલી વાવેતર કરવાથી પ્રોડક્શન ન આવે, વાવી દેવાથી પ્રોડક્શન ન આવે. ખાલી જો તમે શીલા ચાલુ ખેતી કરીને બેફામ તમે વાવી દેવો ને તમે એમ થાય તલ થાય તો તલ નહીં થાય, તલ વાળું થઈ જાય. આ વસ્તુને ધ્યાનમાં રાખી અને પાયાથી તમે એવી શરૂઆત કરજો કે સારામાં સારા તલ થાય, સારામાં સારા મગ થાય. કારણ કે તમે ઉનાળે વાવેતર કરવા જઈ રહ્યા છો એટલે તમારે એવું સમજવાનું કે તમારે ચોમાસે 2-5 મણ માલ ઓછો થવાનો છે. અને એમાંય જો તમે અત્યારે ધારો કે ઉનાળે ઉત્પાદન ઓછું આવશે તો તમને ઘણું બધું નુકસાન આવી શકે છે. તો પાયાથી જ એવી શરૂઆત કરો કે તલને સારો પટ મારો. પાયાની અંદર ડીએપી, યુરિયા અને ટ્રેક્સર નાખવાનું ન ભૂલતા. ટ્રેક્સરનો બહુ મોટો રોલ હોય છે. ત્યાર પછી બીજા ત્રીજા પાણે માઇકો રાજા નાખવું. માઇકો રાજા તમારા મૂળને આ તડકાની સામે રક્ષણ આપશે, ઊંડેથી ભેજ લઈ આવીને મૂળને આપ્યા રાખશે, મૂળનેથી ઊંડે સુધી લઈ જશે. માઇકો રાજાનો પણ બહુ જ મોટો રોલ હોય છે. પણ આ ટ્રેક્સર નાખવાનું ખાસ ના ભૂલતા, કારણ કે ટ્રેક્સરની અંદર ઓર્ગેનિક કાર્બન 15% આવેલું છે અને 15 તમને પણ ખબર હોય, દરેક યુનિવર્સિટીએ કે માનીને આ જેટલી પણ જમીન છે જો એ ધબકતી હોય તો ઓર્ગેનિક કાર્બનથી ધબકતી હોય છે. અને એમાં અત્યારે દેશી ખાતરની અવેજીમાં ટ્રેક્સરનો બહુ મોટો રોલ હોય છે. પ્લસ એની અંદર નાઇટ્રોજન આવેલું છે, પ્લસ એની અંદર zinc, iron, manganese, copper, molybdenum, magnesium, boron તમામ સૂક્ષ્મ તત્વો એની અંદર એડ છે. અને ગુજરાત ગ્રેડ 5ની ગણના જે થાય એની અંદર એને પણ ઓમાં 5 ગ્રેડ આવે, આની અંદર તમામ સૂક્ષ્મ તત્વો આવે, પ્લસ મેઇન તત્વ નાઇટ્રોજન આવે, પ્લસ ઓર્ગેનિક કાર્બન આવે. જો આવું તમે નાખેલું હોય છે તો ઉગાવો સારો આવશે. પ્લસ એ જ્યારે એની એક ઉગાવા સાથે જ્યારે એને ખોરાકની જરૂર છે ત્યાંમાંથી ખૂબ સારા પ્રમાણમાં એને ખોરાક મળશે તો આ તડકાની સામે ખૂબ સારો વિકાસ થાય. તો ટ્રેક્સર નાખવાનું ન ભૂલતા. અને ત્યાર પછી માઇકો રાજા, એ ધાનુકા કંપનીનું માઇકોર સુપર આવે અથવા તો કૃષિ રસાયણનું કેમેક્સ આવે છે, એનો બહુ મોટો રોલ હોય છે મૂળની સાથે. અને મૂળ જેટલા લાંબા હોય એટલું એની ખોરાક લેવાની ક્ષમતા વધુ હોય, એટલી એની વાતાવરણ સામે ટક્કર લેવાની ક્ષમતા વધુ હોય. એટલે આ વસ્તુને પણ ધ્યાનમાં રાખવું. તલને સારો પટ મારવો, સારી કંપનીનું બીજ લેવું અને એને સારો પટ મારી પછી જ વાવવું. તો ઓછામાં ઓછા તલ ઘણા બધા ખેડૂતને 15 મણ, 18 મણ લગી, 20 મણ લગી, ઘણા ગઈ સાલ અમારી પાસે 18-20 મણ લગીના ખેડૂત હતા જેને આવા તલ થયા હોય. તો આપણે પણ એ લેવલે પહોંચીએ, 15 મણને આળે ગાળે તલ થાય એ લેવલથી કામ કરીએ તો આપણે પણ ઘણું બધું સારું ઉત્પાદન આવે. તો એના માટે તમારે આ પાયાથી શરૂઆત કરવી પડે. અને મગ વાવવાનો હોય તો મગમાં પણ આવી જ ટ્રીટમેન્ટ કરવાની છે. પણ મગને ઉગતાની સાથે થ્રિપ્સનો એક બહુ મોટો એટેક મગની અંદર આવતો હોય તો એમાં હરિયાળીના ખજાનાનો બહુ મોટો રોલ હોય છે. એ તમે એકવાર છંટકાવ કરજો તો તમને ખ્યાલ આવશે કે આની ઘણી બધી આમાં અને આની રિઝલ્ટ છે, ખૂબ સારું રિઝલ્ટ છે અને ખૂબ સારી પ્રોડક્ટ છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરજો. મગને પણ માઇકોરાજાની શરૂઆતની અવસ્થામાં જરૂર હોય છે. મગને પણ શરૂઆતમાં નાઇટ્રોજનની જરૂર હોય છે, પછી પાકે ત્યાં લગી એને નાઇટ્રોજનની જરૂર નથી હોતી. પણ કોઈ બી બીજ ઉગતું હોય ત્યારે એને નાઇટ્રોજનની ખરેખર જરૂર હોય, એટલે પાયામાં જ 10-12 કિલો યુરિયા આપી દેવું, જેથી એનો ગ્રોથ સારો આવે, ઉગાવો સારો આવે અને તડકાની સામે ઝડપથી વિકાસ થાય, કારણ કે ટેમ્પરેચરમાં એને ખોરાક બનવાની ક્ષમતા એમાં પુષ્કળ હોય, પણ સામે એને નીચે ખોરાક જોઈએ. સૂર્યપ્રકાશ જેટલો મળે એટલે એની ખોરાક બનાવવાની ક્ષમતા વધતી હોય છે, પણ એની પાસે પાછા પૂરતા પ્રમાણમાં ન્યુટ્રન્સ હોવા ખૂબ જરૂરી છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી અને અતિ લંઘાવા નહીં દેવાનું ઉનાળાના વાતાવરણમાં, કારણ કે વધારે પડતું લંઘાય તો મોલ વિકાસ ઓછો કરે અથવા તો ફ્લાવરિંગ લાગ્યા પછી માથરોટવાની વધારે ઝડપ કરે, આવું પાકવાની ઉતાવળ કરે. તો જ્યારે ફ્લાવરિંગ અવસ્થામાં હોય ત્યારે ખાસ પાણીનો ભેજ જળવાઈ રહે વસ્તુને ધ્યાનમાં રાખવું. નીચે કોઈને કાંઈ આના વિશે જો કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.